નમસ્કાર મિત્રો, હું છું મનીષ ભંડેરી. મારે વાત કરવી છે બગસરા તાલુકા ભાજપના પ્રમુખ પ્રદીપ ભાખરની. તાજેતરમાં જ એક યુવતીએ બગસરા તાલુકા ભાજપના પ્રમુખ પ્રદીપ ભાખરની વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ તાલાળા પોલીસ સ્ટેશનની અંદર છે એ નોંધાવી છે. જ્યારથી ફરિયાદ નોંધવામાં આવી છે ત્યારથી બગસરા તાલુકા ભાજપના પ્રમુખ પ્રદીપ ભાખર છે એ ભૂગર્ભમાં ઉતરી ગયો છે. પ્રદીપ ભાખરનું કેરિયર છે, કારકિર્દી છે, એ પણ વિવાદાસ્પદ છે અને આવા લોકોને જ ભાજપ પક્ષ છે એ પ્રમુખ બનાવે છે, ઊંચો હોદ્દો આપે છે. ભૂતકાળની અંદર પણ સિંહ સાથેના વિડીયો, ફોટોગ્રાફ્સ પ્રદીપ ભાખરના વાયરલ થયા હતા. છતાં પણ સત્તાના જોરે ફોરેસ્ટવાળાએ, જંગલ ખાતાની પોલીસે કાંઈ પગલાં પ્રદીપ ભાખરની સામે લીધા ન હતા. તો પાપ જ્યારે છાપરે ચડીને પોકારતું હોય ત્યારે આ યુવતી છે એ બહાર આવી, હિંમત કરી અને પ્રદીપ ભાખરની સામે પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવી. ફરિયાદમાં જે યુવતી જણાવે છે કે એક ગીરના રિસોર્ટની અંદર અને વિદેશમાં બેંકોક ખાતે બે વાર દુષ્કર્મ પ્રદીપ ભાખરે આ યુવતી સાથે આચરેલું છે અને આ દુષ્કર્મની ફરિયાદની સાથોસાથ આ યુવતીએ ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયાના પુત્ર આનંદ કાકડિયા અને બગસરા તાલુકા ભાજપના પ્રમુખ પ્રદીપ ભાખર સામે હાઇબ્રિડ ગાંજાની હેરાફેરીના આક્ષેપો પણ કર્યા છે. જે ગાંજો ભારત દેશમાં પ્રતિબંધિત છે એવો હાઇબ્રિડ ગાંજો વિદેશમાંથી લાવીને ભારતમાં વેચવાનું કામ કરે છે, એમાંથી પૈસા બનાવવાનું કામ કરે છે. આવા આક્ષેપો આ યુવતીએ છે એ લગાવ્યા છે. હું પોલીસને કહેવા માગું છું, જો ખરેખર તમે નીડર હો, તટસ્થ હો અને આમ જનતા માટે કામ કરતા હો, તો આ યુવતીએ જે દુષ્કર્મની જે ફરિયાદ નોંધાવી છે એની ગંભીરતાને ધ્યાનમાં રાખીને તાત્કાલિક ધોરણે બગસરા તાલુકા ભાજપનો પ્રમુખ જે ભૂગર્ભમાં ઉતરી ગયો છે એને ગોતીને, એની ધરપકડ કરીને એની પૂછપરછ કરવામાં આવે અને આમાં સત્ય શું છે એ બહાર લાવવામાં આવે. આ યુવતીએ વિદેશમાંથી હાઇબ્રિડ ગાંજાની સ્મગલિંગના આક્ષેપો પણ આ પ્રદીપ ભાખર અને ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયાના પુત્ર ઉપર પણ કરેલા છે.
તો તાત્કાલિક ધોરણે પોલીસ પણ આ જેવી કાકડિયાના પુત્ર આનંદ કાકડિયાની અટકાયત કરે. એના જે યુવતીના આક્ષેપો છે એમાં કેટલું સત્ય છે તે ચકાસવા માટે આનંદ કાકડિયાની અટકાયત કરીને પોલીસને પૂછપરછ છે એ કરવી જોઈએ. હું અમરેલી જિલ્લા ભાજપના પ્રમુખને પણ કહેવા માગું છું, ક્યાં ગઈ તમારી પાર્ટીની ડિસિપ્લિન, શિસ્ત, સંસ્કારની વાતો? આજે તમારા અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના ભાજપ પ્રમુખ સામે દુષ્કર્મ જેવા ગંભીર આક્ષેપો લાગ્યા છે, છતાં પણ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે તમોએ એમને પક્ષમાંથી કે હોદ્દા ઉપરથી દૂર કર્યા નથી. ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયાના પુત્ર આનંદ કાકડિયા સામે પણ આ યુવતીએ ગાંજાની સ્મગલિંગના ગંભીર આક્ષેપો કર્યા છે, છતાં પણ તમે કોઈ શિસ્તભંગના કે પાર્ટીની ડિસિપ્લિનના કોઈ પગલાં આ ધારાસભ્ય સામે કોઈ લેતા નથી. એટલે ક્યાંક ને ક્યાંક સત્તાના જોરે, સરકારમાં બેઠેલા આકાઓના જોરે આ મામલો છે એ રફે દફે કરવા માટે, દબાવવા માટેના પ્રયત્નો છે એ થઈ રહ્યા. હવે ગુજરાતની જનતા જાગૃત બની ગઈ છે. આજે ભાજપના નેતાઓ અને ભાજપ પક્ષનો અસલી ચહેરો ગુજરાતની જનતા છે એ જાણી ગઈ છે. આનો જવાબ ગુજરાતની જનતા આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જરૂર આપશે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.